તરીકેની ફરજ બજાવે છે. અને નાની દીકરી કમળાબેન, જેઓ બીએ ગ્રેજ્યુએટ છે, ઓગણીસો પંચ્યાસીમાં કરેલ છે અને હાલ હાઉસવાઈફ સેલ્ફ એમ્પ્લોય તરીકે કાર્યરત છે. આવો સુંદર પરિવાર ધરાવતા શ્રી દેવાભાઈ આપણા આજના દીપ પ્રાગટ્ય વિધિના પણ મુખ્ય અતિથિ હતા. એવા દેવાભાઈનું ખરેખર સમાજ સેવા માટે સારું યોગદાન રહ્યું છે, એ બદલ સમાજ એમનો આભાર માને છે. શ્રી દેવાભાઈ, આપણે તાળીઓથી એમને વધાવીએ. શ્રી છનાભાઈ મંગાભાઈ આહિર, સરી બુજરંગ, તેઓ પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. એમને પણ સન્માનમાં માટે હું મોહનભાઈ આહિરને વિનંતી કરીશ. શ્રી છનાભાઈ મંગાભાઈ આહિર સરી બુજરંગના રહેવાસી છે, પશુપાલનના વ્યવસાય સાથે તેઓ સંકળાયેલા છે. શ્રી ભાકાભાઈ ઉર્ફે પ્રેમાભાઈ બોડાભાઈ આહિર, સરી બુજરંગ, ઉપસ્થિત નથી. શ્રી મંગુભાઈ મકનભાઈ આહિર, અમલસાડ, ઉપસ્થિત નથી. શ્રી કાળીદાસ ગાંડાભાઈ આહિર, અમલસાડ, ઉપસ્થિત નથી. શ્રી બાલુભાઈ ઢેડાભાઈ આહિર, અમલસાડ. શ્રી સોમાભાઈ સદાભાઈ આહિર, અમલસાડ. શ્રી ભીખુભાઈ જયરામભાઈ આહિર, અમલસાડ. શ્રી નાનુભાઈ મંગાભાઈ આહિર, અમલસાડ. શ્રી રવજીભાઈ મંગાભાઈ આહિર, અમલસાડ. શ્રી ઠાકોરભાઈ શંકરભાઈ આહિર, અમલસાડ. શ્રી ભીખુભાઈ મકનભાઈ આહિર, અમલસાડ. શ્રી ભાણાભાઈ બેચરભાઈ આહિર, નિવૃત્ત કર્મચારી, સામાજિક કાર્યકર છે. એમના તરફથી સમાજને ઘણી પ્રેરણા અને પ્રોત્સાહન પ્રાપ્ત થાય છે, આર્થિક યોગદાન પણ પ્રાપ્ત થતું રહે છે. એવા શ્રી ભણાભાઈ બેચરભાઈ આહિરનું સન્માન કરવા માટે આપણે મોહનભાઈને વિનંતી કરીએ. શ્રી છનાભાઈ બુધાભાઈ આહિર, અમલસાડ. શ્રી છનાભાઈ બુધાભાઈ આહિર. શ્રી ગોપાલભાઈ મકનભાઈ આહિર, અમલસાડ. શ્રી બેચરભાઈ મીઠાભાઈ આહિર, અમલસાડ. અને હવે શ્રી બાબુભાઈ મુરારભાઈ આહિર, પનારના વતની છે. શ્રી બાબુભાઈ મુરારભાઈ આહિર, પનાર. આવા કાર્યક્રમમાં એમની ઉપસ્થિતિ એ જ આપણને પ્રેરણા પૂરી પાડે છે. આટલી ઉંમર હોવા છતાં આપણા યુવાનો માટેના પ્રેરણા સ્ત્રોત એવા વડીલ શ્રી બાલુભાઈ મોરારભાઈનું સન્માન થઈ રહ્યું છે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. ખરેખર આપણા સમાજ અને આપણા સૌ માટે ગૌરવપ્રદ ઘટના છે. શ્રી મોહનભાઈ સાલ ઓઢાડી એમનું સન્માન કરી રહ્યા છે.
ખૂબ ખૂબ આભાર. શ્રી મીલાભાઈ બુદ્ધિયાભાઈ આહિર પનાર, શ્રી મીલાભાઈ બુદ્ધિયાભાઈ આહિર પનાર પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. એમને પણ સાલ ઓઢાડી શ્રી મોહનભાઈ સન્માનિત કરશે. શ્રી ગોપાલભાઈ બુદ્ધિયાભાઈ આહિર, શ્રી ગોપાલભાઈ બુદ્ધિયાભાઈ આહિર ઉપસ્થિત નથી. શ્રી રવજીભાઈ બુદ્ધિયાભાઈ આહિર પનાર,
આ બાજુ દાદા, આ બાજુ, આવાજ સામે.
શ્રી રવજીભાઈ બુધિયાભાઈ આહિર પનાર પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. એમને પણ શ્રી મોહનભાઈ સન્માનિત કરી રહ્યા છે.
આ બાજુ, આ બાજુ.
ખરેખર વ્યવસાય સાથે સંકળાયેલા છે. શ્રી પ્રેમાભાઈ છીબુભાઈ આહિર, શ્રી પ્રેમાભાઈ છીબુભાઈ આહિર ઉપસ્થિત નથી.
ચાલો, આ બાજુ, આ બાજુ સામે.
બુધાભાઈ છીબુભાઈ આહિર, બુધાભાઈ છીબુભાઈ આહિર, ઝીણાભાઈ બાબરભાઈ આહિર, ઝીણાભાઈ બાબરભાઈ આહિર ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે, ઉપસ્થિત છે. મોહનભાઈને આપણે વિનંતી કરીએ એમને શાલ ઉઢાડી પુસ્તક અર્પી એમનું અભિવાદન કરે. શ્રી ભણાભાઈ નાનાભાઈ આહિર પનાર પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ભણાભાઈ નાનાભાઈ આહિર
આ બાજુ.
પનાર. શ્રી ભણાભાઈનું પણ મોહનભાઈના હસ્તે આપણે અભિવાદન કરીશું. શ્રી ભલાભાઈ નાનાભાઈ આહિર પનાર, શ્રી ભલાભાઈ નાનાભાઈ આહિર પનાર ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલ હોવા છતાં સમાજને માટે આર્થિક યોગદાન એમના તરફથી પ્રાપ્ત થયું છે.
આવાજ સામે જોજો.
એવા શ્રી ભલાભાઈ નાનાભાઈ આહિરને આપણે તાળીઓથી વધાવીએ. શ્રી ઉકાભાઈ સુખાભાઈ આહિર પનાર, શ્રી ઉકાભાઈ સુખાભાઈ આહિર ઉપસ્થિત છે.
આવાજ સામે.
એમને પણ આપણે શ્રી મોહનભાઈના હસ્તે જ સાલ ઓઢાડી સન્માનિત કરીશું.
અને વડીલવંદના કાર્યક્રમના આપણા છેલ્લા વડીલ શ્રી ડાહ્યાભાઈ ઝીણાભાઈ આહિર પનારના જ વ્યક્તિ છે. શ્રી ડાહ્યાભાઈ ઝીણાભાઈ આહિર પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. એમને પણ શ્રી મોહનભાઈના હસ્તે આપણે સાલ ઉઢાડી, પુસ્તક અર્પી, પુષ્પગુચ્છ દ્વારા આપણે સન્માનિત કરીશું. આપણે સૌ આ કાર્યક્રમને તાળીઓથી વધાવીએ. ખરેખર સમાજના જ્યેષ્ઠ કહી શકાય એવા આદરણીય પૂજનીય વડીલો કે જેમના કંડેલા કંડારેલા રસ્તે સમાજ આજે પ્રગતિ કરી રહ્યો છે, સમાજ આજે વિકાસના માર્ગે આગળ વધી રહ્યો છે, ત્યારે એમના આશીર્વાદ એ આપણા સૌ માટે પ્રેરણા સ્વરૂપ બની રહેશે.
આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે ભાઈ બહેનો, વડીલો બધાને જ અમારા કોથા ગામના જે યુવકો, યુવક મંડળ એ હાર્દિક હાર્દિક એમનું સ્વાગત કરે છે. અને આ તકે અમે પણ કેમ ભૂલીએ આ બધાને સન્માનવાનું. આવો સુંદર કાર્યક્રમ અમારા આ ગામને પ્રાપ્ત થયો. અમારા વડીલશ્રીઓની ખૂબ જ મહેનત, યુવકોનો સાથ એને લઈ અને આ કાર્યક્રમ જે સમાજે આપ્યો છે એ તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ બધા જ વતી અત્યારે હું વડીલશ્રીઓના અહીંથી નામ બોલીશ, એવાનું અમારા ગામના વડીલો એમનું સન્માન કરશે, સાથે સાથે યુવકો કંઈક ભેટ આપે એ સ્વીકારશે. સૌપ્રથમ મોહનભાઈ રામભાઈ આહિર એમનું સન્માન કરવા માટે અમારા વડીલશ્રી અને અમારા ટ્રસ્ટીશ્રી એવા ભલાભાઈ આહિરને હું વિનંતી કરીશ કે એઓ અમારા સમગ્ર યુવક મંડળ વતી એમનું અત્યારે સન્માન કરવા જઈ રહ્યા છે. આપણે સૌ ખૂબ ખૂબ તાળીઓના ગડગડાટથી એમને વધાવીશું. સાથે સાથે અમારા જે યુવકો છે અંકુરભાઈ, સંદીપભાઈ, કિરીટભાઈ, યોગેશભાઈ અને નિલેશભાઈ, રીતેશભાઈ, આ લોકો એક સરસ મજાની ગિફ્ટ એમને અર્પણ કરવા જઈ રહ્યા છે. આપણે સૌ એમને વિનંતી કરીએ કે એવો આ ગિફ્ટ સ્વીકાર. આપણે સૌ તાળીઓથી એમને વધાવીએ. યુવકોને વિનંતી કરીએ કે સરસ મજાની ગિફ્ટ એમના માટે જ યુવકો લાવ્યા છે, તેમને એ અર્પણ કરશે. ખૂબ ખૂબ આભાર મોહનભાઈ. બિપિનભાઈ મંગુભાઈ આહિર એમનું સન્માન કરવા માટે હું ભીખુભાઈ દેવાભાઈ આહિરને વિનંતી કરીશ. આ કાર્યક્રમની અંદર જેઓએ ખૂબ જ એ મહેનત કરી છે એવા બધા આ યુવકો આપણા વડીલશ્રીઓનું, ટ્રસ્ટીશ્રીઓનું, પ્રમુખશ્રીઓનું સન્માન કરવા જઈ રહ્યા છે. બિપિનભાઈને વિનંતી કરી કે આગળ આવે. ભીખુભાઈ એમને પુષ્પગુચ્છ અર્પણ કરી અને સન્માન કરશે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. એવી જ રીતે દુર્લભભાઈ નેમાભાઈ આહિર એમનું સન્માન કરવા માટે હું મહેશભાઈ જગુભાઈ આહિર ઉપસ્થિત હોય તો આપણે સૌ તાળીઓથી વધાવીએ. નારાયણભાઈ ગોપાલભાઈ આહિર, નારાયણભાઈ ગોપાલભાઈ આહિર એમનું સન્માન કરવા માટે હું પ્રવીણભાઈ ચીકાભાઈ આહિરને વિનંતી કરીશ. પ્રવીણભાઈ પ્રવીણભાઈ આપણે સૌ તાળીઓથી વધાવીએ. કરીશ. આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીએ સંજયભાઈને. કે આપણી વચ્ચે રહી ખૂબ જ સરસ રીતે એન્કરિંગની સભા સંચાલનનું કાર્ય જેમણે સંભાળ્યું, ખૂબ જ સારા શબ્દોથી આપને આપણને સૌને નવાજ્યા એવા દીપકભાઈ આહિર, એમનું સન્માન કરવા માટે હું જયેશભાઈ સુખાભાઈ આહિરને વિનંતી કરીશ. આપણે સૌ તાળીઓથી વધાવીએ. ગુચ્છ અર્પણ કરવાનું મન તો થાય, પરંતુ કાર્યક્રમ હજુ ઘણો બાકી છે, એને ધ્યાનમાં લઈ આપણે સૌ દરેકને હાર્દિક હાર્દિક એ સન્માન સાથે એમનું સ્વાગત કરીએ છીએ અને સ્વાગત વિધિ અહીં પૂર્ણ કરીએ છીએ.
ખરેખર સરસ મજાનું એક પ્રેરણારૂપી કાર્ય કોથા ગામના યુવક મંડળે અહીં પૂરું પાડ્યું છે. જો મિત્રો દરેક ગામનું યુવક મંડળ આ રીતે કાર્યરત થઈ જાય તો સમાજને વિકાસના પંથે આગળ વધતા કોઈ અટકાવી શકે એવું નથી. એવું કહેવાયું છે ગીતાના સોળમા અધ્યાયમાં, યુવા સ્યાત સાધુ આશિષ્ટ દ્રઢિષ્ટ બલિષ્ઠ. જે યુવાન આશાવાન, દ્રઢવાન અને બળવાન હોય એ યુવાન જ આકાશને આંબીશ અને હિમાલયને ચૂર્ણ કરીશ એવી ગર્જના કરી શકે, ને એવી ગર્જના કોઠાના યુવાનોએ આજે કરી છે. તો મિત્રો ફરી એકવાર એમના માટે તાળીઓના ગડગડાટથી આપણે સર્વ વતી અમારું જે સન્માન થયું છે એ ટ્રસ્ટી વતી યુવા મંડળનો પણ હું આભાર માનું છું. અને હવે આપણે વાર્ષિક આજના આપણી આ વાર્ષિક સાધારણ સભાના પ્રમુખ તરીકે બેચરભાઈ આહિર અમલસાડના વતની છે, એ જ ચાલુ રહેશે.
આજના પ્રસંગે મિત્રો આપણે ત્રણ કાર્યક્રમોને એક સાથે પૂરા કર્યા. નવદંપતિ સ્નેહ મિલન, વડીલવંદના સમારંભ અને વેબસાઇટ લોન્ચિંગ. અને આપણે એ કાર્યક્રમને જ્યારે અંતિમ ચરણમાં લઈ જઈએ છીએ ત્યારે આપણા સમાજ માટે એક ગૌરવની બાબત કહેવાય કે છેલ્લા કેટલા વર્ષોથી આપણે જે બાબતની રાહ જોતા હતા કે એક જિલ્લો એક થાય, એક થાય અને સાથે પાછો નેક થાય અને નેક થઈને કંઈક કામ કરે સમાજ માટે, તો એ બાબતનું કામ કરવા માટે આપણે જ્યારે ગયા વર્ષથી એક જબરજસ્ત સંઘર્ષ અને બીડું ઉપાડેલું હતું, એને ધ્યાનમાં રાખીને આપણે સૌથી પહેલાં તો એક સરસ મજાનો અહેવાલ ટ્રસ્ટી મિત્રો, સંકલનકર્તાઓ, કમિટીના માધ્યમથી, પ્રતિનિધિના સહકારથી એક સરસ મજાનો અહેવાલ આપણે બહાર પાડી શક્યા અને ગામે ગામથી ટેલિફોનના માધ્યમથી અમારા પર ફોન આવ્યા અને દરેક ટ્રસ્ટી મિત્રોએ પણ આ બાબતની અમને નોંધ અપાવી કે સરસ મજાનો અહેવાલ નવસારી જિલ્લા આહિર સમાજ તરફથી પહેલો વાર્ષિક અહેવાલ બહાર પાડી આ સમાજે ખરેખર એક પ્રશંસનીય કાર્ય બહાર કર્યું છે. બીજી વિશેષ બાબત તો મેં આજે તમને આવકારતા એ કહેવા માંગુ છું કે આ જ પ્રકારની પ્રગતિ આપણે આવનારા દિવસોમાં પણ કરવાની છે અને એના ફળ સ્વરૂપે આજના કાર્યક્રમમાં આપણને દીપકભાઈએ જે રીતે જાહેરાત કરી કે બહેનોએ પહેલ કરી આ સમાજની અંદર અને આ વર્ષની અંદર એવી ત્રીસ મહિલાઓ સમાજની અંદર આગળ આવી કે જેઓએ આપણને અગિયાર હજાર રૂપિયા વાડી બનાવવા માટે, ભવન બનાવવા માટે આપણને દાનમાં આપીએ છીએ. એ સાથે સાથે જ મારે ગર્વ સાથે કહેવું પડે કે ગયા વર્ષે આપણને જે નવ દાતાઓ એક લાખ રૂપિયા આપવા માટે આગળ આવેલા, એમણે એકત્રીસ માર્ચ સુધીમાં સમયસર આપણને પૈસા પણ જમા કરાવ્યા. એ જ પ્રકારના નવા નવ નહીં, નવ દુ અઢાર નહીં, નવે તાલીસ સત્તાવીસ નહીં, નવે ચોક છત્રીસ છત્રીસ દાતાઓ આપણને એક સાથે મળ્યા અને એમની જાહેરાત પણ અહીંયાથી કરવામાં આવી. એવા છત્રીસ લાખ રૂપિયા આજે અહીંયાથી જ્યારે મંડળને મળે છે અને ખરેખર મને એવું લાગે કે એક બહુ જ મોટું પ્રશંસનીય કાર્ય સમાજનું થઈ રહ્યું છે. અને બીજા વર્ષની અંદર અમારો જે લક્ષ્યાંક હતો, ટ્રસ્ટી મિત્રો સાથેની અમારી વાતચીતમાં એક જ વાત હતી કે પચાસ લાખ રૂપિયા સમાજના ભેગા થાય અને મંડળને વધારે પ્રગતિના પંથે આપણે લઈ જઈએ, એ બાબતની પ્રગતિની સ્પીડ દોડાવવા માટે અમે જે કામગીરી ઉપાડેલી હતી એમાં મને એવું લાગે કે પચાસ લાખ રૂપિયા તો આજે પૂરા થઈ ગયા છે. પણ આવનારા દિવસોમાં હજુ એકત્રીસ માર્ચ બાકી છે, પાંચ મહિનાનો સમય હજુ બાકી છે. હજુ મારા ટ્રસ્ટી મિત્રો અને કાર્યકર્તા મિત્રો વધારે મહેનત કરવાના છે. તો એ આંકડો તમારે સાંભળવો હોય તો આવનારા દિવસોમાં ફરી આવતા વર્ષે આપણે જ્યારે વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરીએ તે સમય દરમિયાન તમે આવો, એક તમને તમે ન ધારેલો આંકડો મને એવું લાગે કે તમને સાંભળવા મળશે. આ આખી મંડળની બોડી છે, એની પાસે ત્રણ વર્ષનો સમય છે, એમાંનું એક વર્ષ તો પૂરું થઈ ગયું છે, હું તો કેમ દોઢ વર્ષ પૂરું થઈ ગયું છે, હવે દોઢ વર્ષ બાકી છે. અને એવા વીસથી એકવીસ ટ્રસ્ટીઓ એકી સાથે દોઢ વર્ષની ટર્મ પૂરી કરશે ત્યાં સુધીમાં એમનો સંકલ્પ છે કે કાં તો એક કરોડ રૂપિયા ભેગા કરવા, ક્યાં તો પછી સમાજની કોઈ જગ્યા પર જમીન ઊભી કરવી. આ સંકલ્પ સાથે આ નવસારી જિલ્લા આહિર સમાજનું મંડળ જ્યારે આગળ વધી રહ્યું છે ત્યારે હું વારંવાર એક વાત કહેતો હતો કે બારિશ કી બૂંદ કો પકડકર કોઈ આસમાન में પહોંચ નહીં શકતા और सांप को तकिए की जगह पर रखकर कोई चैन की नींद सो नहीं सकता, मगरमच्छ की पीठ पर बैठकर कोई समुंदर पार कर नहीं सकता और युवानों की उंगली पकड़े बिना कोई भी समाज आगे बढ़ नहीं सकता। મને ચોક્કસ પ્રકારે એક વિશ્વાસ હવે આવી ગયો છે કે યુવા મિત્રો મારી સાથે જોડાયા છે, સમજદાર લોકો આજે જ્યારે સમાજમાં અહીંયા એકત્રિત થયા.